તાજેતરમાં ભારતની એક હાઈકોર્ટના જજ યશવંત વર્મા એના ઘરે આગ લાગી હતી અને ફાયર ફાઇટરવાળા, ફાયર બ્રિગેડવાળા એમના ઘરે આગ બુઝાવવા ગયા અને પછી એમને કરોડો રૂપિયા કેશ મળ્યા હતા. એવો મુદ્દો અત્યારે ચર્ચામાં છે. જોકે પછી એમને એવું કીધું હતું કે હવે અમને એ કરોડો રૂપિયા મળ્યા નથી. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી અને સુપ્રીમ કોર્ટ દ્વારા એમનું ટ્રાન્સફર પણ કરવામાં આવેલું હતું. પણ જ્યારે લોકોએ કીધું કે શું આ જે ટ્રાન્સફર કરવામાં આવેલું એ ઘણા બધા કેશ રોકડા રૂપિયા મળ્યા એના કારણે કરવામાં આવેલું છે, તો સુપ્રીમ કોર્ટે ના પાડી દીધી કે ના. સુપ્રીમ કોર્ટે એવું કીધું કે આ જે જજનું જે ટ્રાન્સફર કરવામાં આવેલું છે એ એ વસ્તુના કારણે નથી કરવામાં આવેલું, પણ આ તો એડમિનિસ્ટ્રેટિવ વહીવટના કારણે, એફિશિયન્સીના કારણે, એના કારણે કરવામાં આવેલું. જો તમે એવું સમજતા હોય કે આમનું જે ટ્રાન્સફર જે છે એ ઓલી કરપ્શનની ઘટના કે કરોડો રૂપિયા જેનો જે કેશ મળ્યો હતો એના કારણે થયેલું છે, તો એ બધી ર્યુમર્સ એટલે કે અફવા છે. તો આ બધાની અંદર આપણે વાત કરીએ તો અહીંયા આપણી માટે શું મહત્ત્વનો ટોપિક છે? આપણી માટે મહત્ત્વનો ટોપિક કંઈ આ રૂમર, અફવા કે ટ્રાન્સફર કે એ કંઈ નથી. આપણી માટે મહત્ત્વનો ટોપિક એ છે કે સુપ્રીમ કોર્ટના જજની અપોઇન્ટમેન્ટ નિમણૂક કઈ રીતે થાય, હાઈકોર્ટના જજની અપોઇન્ટમેન્ટ નિમણૂક કઈ રીતે થાય, એમનું રિમૂવલ એમને કાઢવામાં કઈ રીતે આવે, એમનું ટ્રાન્સફર કઈ રીતે થાય, એમની જ્યુડિશરી ન્યાયતંત્ર જે છે એની અંદર કઈ રીતે વર્ક કરે, સુપ્રીમ કોર્ટ કઈ રીતે છે, આપણું જ્યુડિશરી ન્યાયતંત્ર જે છે ઇન્ટિગ્રેટેડ એટલે કે એકીકૃત છે. તો એવા બધા પ્રશ્ન આપણને પૂછાઈ શકે. તો એ બધા ટોપિક આપણી માટે મહત્ત્વના છે, તો એ બધા વિશે આપણે ચર્ચા કરીએ. તો હવે આ બધા ટોપિકની અંદર આપણી માટે મહત્ત્વનો મુદ્દો શું છે? એક્ઝામ ઓરિએન્ટેડ મહત્ત્વનો મુદ્દો શું છે? એક્ઝામ ઓરિએન્ટેડ મહત્ત્વનો મુદ્દો જ્યુડિશરી એટલે કે ન્યાયતંત્ર એ અત્યંત મહત્ત્વનો મુદ્દો છે. જ્યુડિશરી એની અંતર્ગત સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ એ અત્યારે ચર્ચામાં છે, તો તમને એના વિશે ખ્યાલ હોવો જોઈએ. પહેલાં પહેલાં વાત કરીએ કે જ્યુડિશરી એટલે કે ન્યાયતંત્ર, તો ભારતની અંદર સિંગલ જ્યુડિશરી, સિંગલ ઇન્ડિપેન્ડન્ટ અને ઇન્ટિગ્રેટેડ જ્યુડિશરી ન્યાયતંત્ર જોવા મળે છે. સિંગલ એટલે કે એક, એક, એકલ, ઇન્ટિગ્રેટેડ એટલે કે એકીકૃત, આમ એકબીજા સાથે જોડાયેલું, અને ઇન્ડિપેન્ડન્ટ એટલે કે સ્વતંત્ર. આ ત્રણ પ્રકારની આપણને જ્યુડિશરી ન્યાયતંત્ર જોવા મળે છે. સિંગલ એનો મતલબ શું? સિંગલ એનો મતલબ એમ કે આપણે એક પ્રકારનું કોર્ટ જોવા મળે છે. આપણે વાત કરીએ કે અમેરિકાની અંદર, તો અમેરિકાની અંદર કેવું છે કે અમેરિકાની અંદર કેન્દ્રની કોર્ટ અલગ હોય અને રાજ્યની કોર્ટ અલગ હોય. એવું શું લેવા? તો કે એવું એટલા માટે કારણ કે અહીંયા કેન્દ્રનું બંધારણ અલગ છે અને રાજ્યનું બંધારણ અલગ છે. આપણે અહીંયા રાજ્યનું તો બંધારણ છે નહીં, આપણે તો યુનિયન અને ફેડરલ, આપણે ફેડરલ સિસ્ટમ છીએ, પણ બંધારણ તો એક જ છે, યુનિયન છીએ. એટલે અહીંયા કોઈ રાજ્યની કોઈ અલગ કોર્ટ હોતી નથી. તમને એવું લાગે હાઈકોર્ટ તો હોય છે, તો હાઈકોર્ટ એ રાજ્યની અંદર આવેલી કોર્ટ છે, નહીં કે રાજ્યની પોતાની કોર્ટ. એટલે ભારતની અંદર જે કોર્ટ જોવા મળે એ કેવી છે? તો કે પહેલાં પહેલાં તો સિંગલ કોર્ટ છે, ઇન્ડિપેન્ડન્ટ એટલે કે સ્વતંત્ર તો છે જ છે, અને ઇન્ટિગ્રેટેડ છે. ઇન્ટિગ્રેટેડનો મતલબ શું? કે એકીકૃત છે. મતલબ કે ફોર એક્ઝામ્પલ તમે નીચલી કોર્ટથી લઈને તો ધીમે ધીમે અપીલ કરતાં કરતાં છેક ઉપરની કોર્ટ સુધી જઈ શકો છો. તો જ્યુડિશરીમાં એક વસ્તુ આ ખબર હોવી જોઈએ. તમને વિધાનવાળા વાક્યમાં પૂછાઈએ કે અમેરિકામાં બે કોર્ટ હોય છે, ભારતમાં એક જ હોય છે, એ રીતનો ક્વેશ્ચન પૂછાઈ શકે. બીજી વસ્તુ, હવે બીજો ટોપિક આવે કે ભારતની અંદર જે સુપ્રીમ કોર્ટ જે છે એની અંદર જજીસની અપોઇન્ટમેન્ટ નિમણૂક જે છે એ કઈ રીતે થાય છે? તો સુપ્રીમ કોર્ટમાં અને હાઈકોર્ટમાં સૌથી પહેલાં આપણે સમજીએ કે નિમણૂક કરવા માટેની પ્રક્રિયા શું છે? તો સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ એની અંદર જો જજની નિમણૂક કરવી હોય તો બંધારણની અંદર એવું લખેલું છે કે બંધારણની અંદર એવું લખેલું છે કે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટની અંદર જજની નિમણૂક કરવા માટેની સત્તા, એ માટેનું કામ જે છે એ રાષ્ટ્રપતિ એટલે કે પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા કરશે. રાષ્ટ્રપતિ જે છે ને એ આ કામ કરશે. તો શું રાષ્ટ્રપતિ એકલા આ કામ કરશે? તો કે ના, રાષ્ટ્રપતિ એકલા આ કામ નહીં કરે, પણ રાષ્ટ્રપતિ આ કામ કરવા માટે કન્સલ્ટેશન કરશે, વાટાઘાટો કરશે. કોની સાથે? તો કે સુપ્રીમ કોર્ટના જજ સાથે. જ્યારે સુપ્રીમ કોર્ટના જજની નિમણૂક કરવાની છે, સુપ્રીમ કોર્ટના જજની જ્યારે નિમણૂક કરવાની છે ત્યારે રાષ્ટ્રપતિ સુપ્રીમ કોર્ટના અમુક જજની સાથે કન્સલ્ટેશન, વાટાઘાટો કરશે અને પછી સુપ્રીમ કોર્ટના જજની નિમણૂક કરશે. પ્રશ્ન થાય, શું બંધારણમાં આવું લખેલું છે? તો કે હા, બંધારણમાં આવું લખેલું છે. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બંધારણમાં કોઈ સંખ્યા નથી લખેલી. એવું નથી લખેલું કે રાષ્ટ્રપતિ પાંચ જજ કે બે જજ કે ત્રણ જજ કે આઠ જજ હારે કન્સલ્ટેશન કરશે, એવું બંધારણમાં ક્યાંય લખેલું નથી, બરાબર? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પહેલું કે રાષ્ટ્રપતિએ જ્યારે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, ભારતના મુખ્ય ન્યાયાધીશ, એની નિમણૂક કરવાની છે તો રાષ્ટ્રપતિ કેવી રીતે કરશે? તો રાષ્ટ્રપતિ સુપ્રીમ કોર્ટના અમુક જે જજ હશે એની સાથે કન્સલ્ટેશન, વાટાઘાટો કરશે અને પછી એની નિમણૂક કરશે. પહેલી વસ્તુ. હવે માની લો કે C J I, Chief Justice of India, એની સિવાયના બીજા જજની નિમણૂક કરવી છે તો બીજા જજ હોય એને કે એની માટે શબ્દ વપરાય છે પ્યુન જજ, એની માટેનો શબ્દ વપરાય છે પ્યુન જજ. તો બીજા જજની નિમણૂક કરવી હોય તો એ કઈ રીતે કરશે? તો એની માટે રાષ્ટ્રપતિ શું કરશે? રાષ્ટ્રપતિ વાટાઘાટો કરશે, કન્સલ્ટેશન કરશે. કોની સાથે? તો કે સુપ્રીમ કોર્ટના જજ સાથે. પરંતુ સીજીઆઈ હારે પણ કન્સલ્ટેશન કરવી પડશે. પ્યુન જજની જ્યારે નિમણૂક કરવાની હોય ત્યારે સીજીઆઈ સાથે પણ કન્સલ્ટેશન કરવાની. તો ખ્યાલ આવી ગયો કે ભાઈ સીજીઆઈની નિમણૂક કરવાની હોય ત્યારે અમુક જજ સાથે વાટાઘાટો કરશે અને પ્યુન જજની નિમણૂક કરવાની હોય, અન્ય જજની નિમણૂક કરવાની હોય ત્યારે પણ અમુક જજ સાથે વાટાઘાટો, કન્સલ્ટેશન કરશે. પણ એમાં એક જજ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોવા જોઈએ. કયા? તો કે સીજીઆઈ તો હોવા જોઈએ. હવે ઓબ્વિયસ છે કે સીજીઆઈની જ્યારે નિમણૂક કરવાની હશે ત્યારે સીજીઆઈ હારે તો કન્સલ્ટેશન કરશે જ નહીં, કારણ કે સીજીઆઈ ઉપલબ્ધ જ નહીં હોય. તો આ વસ્તુ ફાઇનલ થઈ. તો હવે હાઈકોર્ટમાં જ્યારે નિમણૂક કરવાની છે તો કઈ રીતે કરશે? તો હાઈકોર્ટમાં જ્યારે જજની નિમણૂક કરવાની છે, સમજીએ કે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ, હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કરવાની છે તો ત્યારે કઈ રીતે કરશે? તો ત્યારે એક તો રાષ્ટ્રપતિ જે છે એ એની નિમણૂક કરશે, પણ કઈ રીતે? તો રાષ્ટ્રપતિ એક તો C J I, Chief Justice of India, Supreme કોર્ટના મુખ્ય ન્યાયાધીશ, એની સાથે વાટાઘાટો કરશે. આ ઉપરાંત એ રાજ્યના ગવર્નર સાથે વાટાઘાટો કરશે, એ રાજ્યના ગવર્નર સાથે વાટાઘાટો કરશે. આ બે વ્યક્તિ સાથે વાટાઘાટો કરી, કન્સલ્ટેશન કરી અને પછી નિમણૂક કરશે. તો હવે માની લો કે હાઈકોર્ટની અંદર સાદા જજ, પ્યુન જજ, સામાન્ય જજની નિમણૂક કરવી છે તો એની માટે શું કરશે? તો એની માટે રાષ્ટ્રપતિ સીજીઆઈની સાથે કન્સલ્ટેશન કરશે, ગવર્નર સાથે કન્સલ્ટેશન કરશે અને સાથે સાથે એ હાઈકોર્ટના જે ચીફ જસ્ટિસ હોય એની સાથે વાટાઘાટો કરશે. તો આવી રીતે આ આખી સિસ્ટમ છે. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એ વાત કે આની અંદર ક્યાંય પણ આવ આ કેટલી સંખ્યા, કેટલા જજ સાથે વાટાઘાટો કરવાની એવું ક્યાંય બંધારણમાં લખેલું નથી. એટલે બંધારણમાં નથી લખેલું એની સ્પષ્ટતા માટે જે તે કેસ થયેલા છે તો એની માટે અલગ અલગ ત્રણ ચાર કેસ થયેલા છે એ આપણે જોઈએ. તો સૌથી પહેલો કેસ થયો ફર્સ્ટ જજીસ કેસ. ફર્સ્ટ જજીસ કેસની અંદર જે મુદ્દો આવ્યો તો એમાં આ જ વાત આવી. પહેલો મુદ્દો, પહેલો જે કેસ થયો તો એની અંદર પ્રશ્ન એ થયો કે બંધારણની અંદર એવું લખેલું છે કે રાષ્ટ્રપતિ જજની, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના જજની નિમણૂક કરશે, પરંતુ એની એ જજની નિમણૂક કઈ રીતે કરશે? તો કે કન્સલ્ટેશનથી, અમુક જજની સાથે કન્સલ્ટેશન, વાટાઘાટો કરશે. તો પ્રશ્ન એ ઉદ્ભવ્યો કે કન્સલ્ટેશન કરશે, વાટાઘાટો કરશે, તો એનો મતલબ શું કે સુપ્રીમ કોર્ટના કે હાઈકોર્ટના જે જજ કે એ માની જ લેવાનું? શું બે વચ્ચે સહમતિ બનવી જરૂરી છે? કન્સલ્ટેશન કરશે કે કોન્કરન્સ કરશે? બે શબ્દ છે એ તમે સમજો. એક કન્સલ્ટેશન એટલે કે વાટાઘાટો, એટલે કે વાતચીત કરવી. પણ વાતચીત કરવી એ તો વાતચીત તો ગમે એ કરી શકે, સલાહ તો ગમે એ આપી શકે, પણ માનવી ન માનવી એને શું લેવા દેવા? એટલે કન્સલ્ટેશન એટલે વાટાઘાટો. વાટાઘાટો કરવી એનો મતલબ એવો બિલકુલ નથી કે સામેવાળાની વાત માની જ લેવી. પહેલો કન્સલ્ટેશન. બીજો એક શબ્દ છે કોન્કરન્સ. કોન્કરન્સ એટલે કે સહમતિ. કોન્કરન્સ એટલે કે સહમતિ. તો એટલે કે કોન્કરન્સ તો કરશે. કોન્કરન્સનો મતલબ શું? કે સહમતિ, કે રાષ્ટ્રપતિ અને બીજા જજ જે છે તો સહમત જ થઈ જવાનું, તો કે માની જ લેવાનું, એ જે કે એ માની જ લેવાનું. તો આ બાબતે વિવાદ સર્જાણો કે આમાં બંધારણમાં જે કન્સલ્ટેશન શબ્દ લખેલું છે, શું એનો મતલબ કોન્કરન્સ થાય? તો ફર્સ્ટ જજીસ કેસની અંદર ચુકાદો એવો આવ્યો કે અહીંયા જે કન્સલ્ટેશન લખેલું છે ને એનો મતલબ કન્સલ્ટેશન જ સમજવાનું, મતલબ કે રાષ્ટ્રપતિ જો ધારે, એની ઈચ્છા હોય તો એ જજે જે સલાહ આપેલી છે એને નકારી શકે, એની સાથે ખાલી વાટાઘાટો કરવાની છે, પણ અંતે નિર્ણય તો પોતાને જે મજા આવે એ જ લેવાનું છે. એટલે કે જજે કોઈ બીજા જજને નિમણૂક કરવાની કીધું હોય તો ના પાડી શકે. પરંતુ થોડા સમય પછી જે છે એ એક બીજો જજ, સેકન્ડ જજીસ કેસ આવ્યો. સેકન્ડ જજીસ કેસની અંદર એવું નક્કી કરવામાં આવ્યું કે ના ના, આ જે કન્સલ્ટેશન લખેલું છે એનો મતલબ કોન્કરન્સ. એનો મતલબ શું? કોન્કરન્સ એટલે કે તમારે ખાલી વાટાઘાટો નથી કરવાની, તમારે સહમતિ પ્રાપ્ત કરવાની છે. તમારી સહમતિ એટલે કે રાષ્ટ્રપતિ એકલા ને એકલા એમને મજા આવી ગઈ તો જજની નિમણૂક કરી નાખે એમ ન ચાલે. તમે જેટલા જજની સાથે કન્સલ્ટેશન, વાટાઘાટો કરો છો એ બધાય સર્વ સહમત હોય ને ત્યાં તો જ નિમણૂક થઈ શકે. ફર્સ્ટ જજીસ કેસની અંદર કન્સલ્ટેશન કીધું અને બીજા સેકન્ડ જજીસ કેસની અંદર એવું કીધું કે કન્સલ્ટેશન મીન્સ કોન્કરન્સ, એવી વાત કરી. અને સેકન્ડ જજીસ કેસની અંદર એ વસ્તુ પણ નક્કી કરી કે જજની સંખ્યા પણ નક્કી. અને સેકન્ડ જજીસ કેસની અંદર એવું પણ કીધું, જે ઓલી સંખ્યા નક્કી નથી કરાઈ તો એ સંખ્યા નક્કી કરી નાખી કે રાષ્ટ્રપતિએ કેટલા જજ સાથે વાટાઘાટો કરવાની, કન્સલ્ટેશન કરવાનું કે કોન્કરન્સ કરવાનું. તો એ સંખ્યા નક્કી કરે કે એક સીજેઆઈ એટલે કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, એક મુખ્ય ન્યાયાધીશ અને એની હારે બીજા બે જજ, બીજા બે પ્યુન જજીસ, અને એ બે બે અન્ય જજ કયા લેવાના? તો કે સિનિયર મોસ્ટ જજીસ, સુપ્રીમ કોર્ટના જે સિનિયર મોસ્ટ જજીસ હોય એને લેવાના. એટલે કે કુલ ત્રણ જણાની એક કમિટી બનાવી અને ત્રણ જણાની કમિટી બનાવી અને એને જે છે એની હારે વાટાઘાટો કરી અને જજની અપોઇન્ટમેન્ટ, નિમણૂક કરવાની. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, શું આ વસ્તુ જે છે એ બંધારણની અંદર લખેલી છે? તો કે ના, આ બંધારણની અંદર નથી લખેલી, પરંતુ સુપ્રીમ કોર્ટના અલગ અલગ જજમેન્ટ, ફર્સ્ટ જજીસ કેસ, સેકન્ડ જજીસ કેસ, એના દ્વારા એક રીતે ઇવોલ્યુશન પામેલી છે. બંધારણની અંદર આ આવી જે સિસ્ટમ, આવી જે કમિટી બનાવવાની એની વાત કરેલી નથી. આ એક કન્વેન્શન, પરંપરા અને જ્યુડિશિયલ જે ન્યાયતંત્રએ જે ચુકાદા આપેલા છે એના દ્વારા આનું ઇવોલ્યુશન થયેલું છે. તો આ તમને વિધાનવાળા વાક્યમાં આપી દેશે કે ભાઈ આ કમિટીની વાત બંધારણમાં લખેલી છે, વિધાન ખોટું પડી જશે. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, જ્યારે આવી કોઈ એક્સપર્ટ લોકોની કમિટી બનાવવામાં આવે તો એને કોલેજિયમ શબ્દ એની માટે વપરાય છે, એની માટેનો ટેકનિકલ શબ્દ છે કોલેજિયમ, તો એને જે કોલેજિયમ કહેવામાં આવે છે. એટલે હવે આપણે શબ્દ વાપરીશું કે ભાઈ જજની અપોઇન્ટમેન્ટ, નિમણૂક કરવા માટે શું વપરાય? તો કે એક રીતે કોલેજિયમ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે. કોલેજિયમ સિસ્ટમની અંદર કોણ હોય? તો કે એક તો રાષ્ટ્રપતિ હોય અને રાષ્ટ્રપતિ કન્સલ્ટેશન કરે અથવા તો કોન્કરન્સ કરે કોની સાથે? કોલેજિયમની હારે. કોલેજિયમની અંદર કોણ હોય? તો કે એક સીજીઆઈ હોય અને એની હારે અન્ય બે જજ હોય, બે સિનિયર મોસ્ટ જજીસ હોય. આવી વાત હતી. એની પછી આગળ જતાં ત્રીજો થર્ડ જજીસ કેસ પણ આવ્યો અને એ થર્ડ જજીસ કેસની અંદર એવું કર્યું કે આ જે કોલેજિયમ જે છે ને કોલેજિયમનું કદ વધારી દીધું, કોલેજિયમનું કદ વધારી દીધું કે પહેલાં બે જજની હારે કન્સલ્ટ કરવાનું હતું ને હવે ચાર જજની હારે કન્સલ્ટ કરવાનું, ચાર જજની હારે અને એક સીજીઆઈ, એટલે કે કુલ પાંચ જણાની કોલેજિયમ બનેલી રહે છે. એટલે કે શરૂઆતમાં જ્યારે સેકન્ડ જજીસ કેસની અંદર કુલ ત્રણ જજ રહેતા હતા, એક C J I plus two other જજીસ, અને હવે થર્ડ જજીસ કેસની અંદર કોલેજિયમનું કદ વધારી દીધું અને શું નક્કી કર્યું કે one C J I plus four other જજીસ, એવું જે છે એ નક્કી કર્યું. તો આવી રીતે અલગ અલગ કેસ આવેલા હતા. હવે બીજો પ્રશ્ન થાય તો આવી રીતે ઇન શોર્ટ જજની જે છે એ અપોઇન્ટમેન્ટ એટલે કે નિમણૂક થાય. બીજો પ્રશ્ન થાય તો કે હવે ટ્રાન્સફર કરવી હોય તો કઈ રીતે કરવાની? જજની ટ્રાન્સફર કરવી હોય તો સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના જજ જે છે એની ટ્રાન્સફર કરવી હોય તો અહીંયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે સૌથી ઉપર સુપ્રીમ કોર્ટ આવે, એની નીચે હાઈકોર્ટ આવે અને એની નીચે જે છે એ સબઓર્ડિનેટ કોર્ટ આવે. સબઓર્ડિનેટ કોર્ટ જે છે એની અંદર ડિસ્ટ્રિક્ટ કોર્ટ અને તાલુકા કોર્ટને એ બધી આવે. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ જે છે ને એને હાયર જ્યુડિશરીઝ હાયર જ્યુડિશરીઝ કહેવાય, જ્યારે નીચેની જે અદાલતો જે છે એને સબઓર્ડિનેટ કોર્ટ્સ, ગુજરાતીમાં એને તાબાની અદાલતો કહેવાય. તો આપણને ખબર પડી ગઈ કે ભાઈ સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ એના જજની નિમણૂક કોણ કરશે? તો કે રાષ્ટ્રપતિ કરશે. રાજ્યની અંદર હાઈકોર્ટ હશે તો ગવર્નરની હારે વાતચીત કરશે. આ ઉપરાંત કોલેજિયમ નામની કોઈ સિસ્ટમ જે છે એ પણ હશે. કોલેજિયમ નામની સિસ્ટમનો ઉલ્લેખ કોઈ બંધારણમાં નથી, પરંતુ જ્યુડિશરીએ પોતાની રીતે નોવાઇસ પોતાના ઇનોવેશન દ્વારા અલગ અલગ જજમેન્ટ દ્વારા ઉપજાવેલો છે. ત્રણ જજીસ કેસ થયેલા છે, ફર્સ્ટ જજીસ કેસ, સેકન્ડ જજીસ કેસ અને થર્ડ જજીસ કેસ. ફર્સ્ટ જજીસ કેસની અંદર એવું નક્કી કર્યું કે કન્સલ્ટેશનનો મતલબ કન્સલ્ટેશન જ તે, એટલે કે રાષ્ટ્રપતિ જજની સલાહ માનવા માટે બંધાયેલા નથી. સેકન્ડ જજીસ કેસની અંદર એવું નક્કી કર્યું કે ના ના કન્સલ્ટેશનનો મતલબ કન્સલ્ટેશન નહીં, પરંતુ કોન્કરન્સ, એટલે કે રાષ્ટ્રપતિ જે જજ જે સલાહ આપે છે એ માનવા માટે બંધાયેલા છે, એમને ફરજિયાત માની જ લેવાની. અને કમી જે કોલેજિયમ નામની સિસ્ટમ આવી કે જેની અંદર એક સીજીઆઈ હશે અને બે જજ જે છે એ હશે, એટલે કે કુલ ત્રણ જણા ભેગા થઈ અને કોલેજિયમ બનશે. જ્યારે થર્ડ જજીસ કેસની અંદર જે છે એ કોલેજિયમનું કદ વધારી દીધું અને પાંચ જણાની કોલેજિયમ બનાવી દીધી, એટલે કે એક સુપ્રીમ કોર્ટના C J I, chief justice of India અને અન્ય ચાર જજો, અને એ અન્ય ચાર જજો કયા હશે? તો કે સિનિયર મોસ્ટ જજીસ હશે. હવે અને અત્યારે તો જોકે એવી પણ એવું પણ બને નક્કી કરી નાખ્યું છે કે જે સીજીઆઈ બનાવવાના હોય સીજીઆઈ બનાવવાના હોય તો એ જે સિનિયર મોસ્ટ જજ હોય એને જ સીજીઆઈ બનાવવાના. ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા કોને બનાવવાના? તો કે જે સિનિયર મોસ્ટ હોય ને એને જ બનાવવાના. આવું ક્યાંય બંધારણમાં લખેલું નથી, પરંતુ આ એક રીતે કન્વેન્શન, પરંપરા બનેલી છે.
જે તે સમયે જવાહરલાલ નહેરુના સમયમાં એવી કોશિશ કરવામાં આવેલી હતી કે સુપ્રીમ કોર્ટના જે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા બનાવવાના હતા, તો એમાં જે સિનિયર મોસ્ટ હતા એને ન બનાવ્યા અને એની સિવાય બીજા વ્યક્તિને બનાવવાની કોશિશ કરી, પરંતુ એ સમયે જજ હારા હતા તો એ જજે બનવાની ના પાડી દીધી કે મારે બનવું નથી. પરંતુ ઇન્દિરા ગાંધીના સમયમાં એવું થયેલું હતું કે એક જજ હતા, એમને સીજેઆઈ બનાવી દીધા, જ્યારે એમની કરતાં પણ સિનિયર બીજા જજો હતા તો એમને પણ બાયપાસ કરી અને બીજાને બનાવી દીધા, મતલબ કે લો લેવલના નીચા સિનિયર નતા તો પણ. એટલે પછી જ્યુડિશરીએ પોતાની રીતે નક્કી કરી નાખ્યું કે આપણે એક કન્વેન્શન પરંપરા નક્કી કરી નાખીએ કે ભાઈ જે જે સિનિયર મોસ્ટ હોય એને જ સીજેઆઈ બનાવવાના. તો આ બધી વાતો છે. તો હવે વાત કરીએ કે એમના ટ્રાન્સફર માટેની શું પ્રક્રિયા છે. તો એમના ટ્રાન્સફર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જજની જો ટ્રાન્સફર કરવાની હોય તો એ કામ પણ પ્રેસિડેન્ટ જ કરશે. એ કામ પણ કોણ કરશે? એ કામ પણ રાષ્ટ્રપતિ. બંધારણે આ માટેની સત્તા જે છે એ પણ રાષ્ટ્રપતિને જ આપેલી છે. તો રાષ્ટ્રપતિ આ માટે કયા પગલાં ભરશે? તો રાષ્ટ્રપતિ જે છે એ આની માટે પણ કોલેજિયમ સાથે જ વાટાઘાટો કરશે. આની માટે પણ શું કરશે? કોલેજિયમ સાથે જ વાટાઘાટો કરશે. કોલેજિયમ સિસ્ટમ આપણે ઓલરેડી સમજી લીધી. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે સુપ્રીમ કોર્ટમાં તો કોઈ જજની ટ્રાન્સફર કરવાની વાત જ નથી આવતી. કેમ? કારણ કે સુપ્રીમ કોર્ટ તો એક જ છે ને, તો સુપ્રીમ કોર્ટના જજની ટ્રાન્સફર ક્યાં કરશે? એટલે સુપ્રીમ કોર્ટના જજની અંદર કોઈ ટ્રાન્સફરની વાતચીત આવતી નથી. હા, એવું બની શકે કે સુપ્રીમ કોર્ટના જજ હોય એને કોઈ એડિશનલ ચાર્જ, વધારાનો ચાર્જ, વધારાની કોઈ કામગીરી કે એવું કંઈ વસ્તુ આપી શકે છે, પણ એમાં કોઈ ટ્રાન્સફર વાન્સફર આવતું નથી. પણ હા, હાઈકોર્ટની અંદર ટ્રાન્સફરની એ બધું કરવાનું હોય તો એ બધું કોણ કરે? તો કે આ કોલેજિયમ સિસ્ટમ જે છે એ કરી શકે. તો અત્યારે જે આપણે આ કેસ ચાલે છે અલાહાબાદ હાઈકોર્ટના જજ કે જે કરપ્શન કે ભાઈ કેસ ઘણું બધું મળ્યું, એનું જે ટ્રાન્સફર કર્યું, તો હવે તમને ખબર પડી જવી જોઈએ કે એનું ટ્રાન્સફર કોણે કર્યું હશે? તો કે એનું ટ્રાન્સફર કોલેજિયમ સિસ્ટમે કરેલું હશે, એટલે કે રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ અને કોલેજિયમ એ બંને ભેગા થઈને કરેલું હશે. કોલેજિયમની અંદર કોણ હશે? તો કે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ અને હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ, આવી રીતે બનેલું હશે, બરાબર. અને હાઈકોર્ટના જજ હતા એટલે ગવર્નર જે છે એની પણ કન્સલ્ટેશન, એની સાથે પણ વાટાઘાટો કરેલી હશે. તો આ બધી વાત છે. હવે બીજો પ્રશ્ન થાય કે ભાઈ આ હાઈકોર્ટના સુપ્રીમ કોર્ટના જજની રિમૂવલ, એમને કાઢવા માટેની શું પ્રક્રિયા છે? તો એમને કાઢવા માટેની પ્રક્રિયા એવી છે, એ બંધારણની અંદર આપેલી છે. તો એમને કાઢવા માટેની શું પ્રક્રિયા છે? તમને એવું લાગે કે એમને કાઢવા માટેની પ્રક્રિયા તો કે મહાભિયોગ, ઇમ્પીચમેન્ટ પ્રક્રિયા છે, તો એ વાત બિલકુલ ખોટી છે. સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટના જજને કાઢવા માટેની પ્રક્રિયા માટે ઇમ્પીચમેન્ટ કે મહાભિયોગ નામનો શબ્દ બંધારણમાં ક્યાંય વપરાયેલો નથી. ઇમ્પીચમેન્ટ કે મહાભિયોગ નામનો શબ્દ જે છે એ બંધારણમાં માત્ર અને માત્ર પ્રેસિડેન્ટ, રાષ્ટ્રપતિ માટે વપરાયેલો છે, નહીં કે સુપ્રીમ કોર્ટ ને હાઈકોર્ટના જજ માટે. તો કે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જજ માટે શું શબ્દ વપરાયેલો છે? એમની માટે એવું કીધેલું છે કે રાષ્ટ્રપતિને કાઢવા માટેની જેવી પ્રક્રિયા છે ઇમ્પીચમેન્ટ એટલે કે મહાભિયોગ જેવી પ્રક્રિયા છે, એના જેવી પ્રક્રિયા, similar procedure to the impeachment, એટલે કે નહીં એક્ઝેક્ટ એવો શબ્દ નથી વપરાયેલો, પરંતુ એવું કીધું કે રાષ્ટ્રપતિને કાઢવા માટેની જેવી પ્રક્રિયા છે એના જેવી પ્રક્રિયા. તો આ પણ વિધાનવાળા વાક્યમાં પૂછાઈ જશે કે ભાઈ મહાભિયોગ કે ઇમ્પીચમેન્ટ શબ્દ જજ માટે વપરાયેલો છે, તો કે એ નથી વપરાયેલો. બીજું જજને કાઢવા માટે, એમના રિમૂવલ માટે શું કોઈ કારણ આપેલા છે? તો કે હા, બંધારણની અંદર બે કારણ આપેલા છે. પહેલું proved in proved misbehaviour, proved misbehaviour એટલે કે સાબિત થયેલો કોઈ ગેરવર્તણૂક કરેલી હોય, ગેરવર્તણૂક કરેલી હોય અને ગેરવર્તણૂક પાછી સાબિત થયેલી હોય તો કે ગેરવર્તણૂક, પ્રૂવડ મિસબિહેવિયર. અને બીજું કારણ આપેલું છે ઇનએફિશિયન્સી, અસક્ષમતા, એટલે કે તમે ભાઈ અસમર્થ છો, હવે કામ કરવા નો નો હાલો તમે, ટૂંકમાં તમે હાલો નહીં, ઇનએફિશિયન્સી. તો આ બે કારણ જે છે આપેલા છે. સેમ આ જ વસ્તુ રાષ્ટ્રપતિની અંદર હતું. જો રાષ્ટ્રપતિને કાઢવા હોય તો તો રાષ્ટ્રપતિને કાઢવા માટેનું એક જ કારણ આપેલું છે, ઓનલી વન રીઝન, એક જ કારણના આધારે રાષ્ટ્રપતિને કાઢી શકાય. અને એ શું હતું? તો કે વાયોલેશન ઓફ the constitution. જો એ બંધારણનો અનાદર કરે, બંધારણનું ઉલ્લંઘન કરે તો જ કાઢી શકે. જ્યારે જજને કાઢવા માટેના બે કારણ આપેલા છે, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના જજને કાઢવા માટેના બે કારણ કયું? તો કે પ્રૂવડ મિસબિહેવિયર અને ઇનએફિશિયન્સી. તો આવી રીતે જજને જે છે કાઢી શકાય. તો આ બધી વાતો છે. હવે બીજો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કે ભાઈ સુપ્રીમ કોર્ટમાં કેટલા જજ છે? તો સુપ્રીમ કોર્ટમાં અત્યારે તેત્રીસ જજ છે અને એ જજ જે છે એ જજની સંખ્યા વધારી શકાય, પણ એ પાર્લામેન્ટ વધારી શકે, પાર્લામેન્ટ જે છે વધારી શકે. તેત્રીસ સંખ્યા જે છે નક્કી કરેલી છે. તો શું હાઈકોર્ટ માટે આવા કોઈ જજની સંખ્યા નક્કી થયેલી છે? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, હાઈકોર્ટ માટે આવા કોઈ જજની સંખ્યા વગેરે જે છે એ નક્કી થયેલી નથી. બીજું કે સુપ્રીમ કોર્ટ ક્યાં બેસે છે? તો સુપ્રીમ કોર્ટ દિલ્હીની અંદર બેસે છે, દિલ્હીની અંદર એની જગ્યા છે. તો શું સુપ્રીમ કોર્ટની જગ્યા બદલી શકે? તો કે હા, સુપ્રીમ કોર્ટની જગ્યા બદલી શકાય, પણ એ કોણ બદલશે? તો કે એ જગ્યા બદલવા માટેનું કામ જે છે એ સીજેઆઈ કરી શકે છે. ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા નક્કી કરી શકે છે કે દિલ્હી સિવાય બીજે ક્યાંય પણ બેસવું છે, પણ એની માટે પાર્લામેન્ટની મંજૂરી લેવી જરૂરી છે. પણ નિર્ણય કોનો રહેશે? તો કે નિર્ણય જે છે એ સીજેઆઈનો રહેશે. હવે બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કે જજને કાઢવા માટેની જે પ્રક્રિયા જે છે, જજને કાઢવા માટેની રિમૂવલ ઓફ the જજીસ, એની માટેની પ્રક્રિયા આપણે જોયું કે થોડી ઘણી બંધારણમાં આપેલી છે. બંધારણમાં કઈ રીતે આપેલી છે? આ રાષ્ટ્રપતિની એ બધી વસ્તુ બે બે કારણો આપેલા છે કે પ્રૂવડ મિસબિહેવિયરની એ બધું, અને એની માટેની એમને કાઢવા માટેની અમુક પ્રક્રિયા જે છે એ પાર્લામેન્ટે પોતાનો એક એક્ટ, કાયદો બનાવેલો છે, એમાં પણ થોડી ઘણી વસ્તુ આપેલી છે. એ એક્ટનું નામ છે જજીસ ઇન્ક્વાયરી એક્ટ. આ પણ વિધાનવાળા વાક્યમાં કે એમાં પૂછી શકે કે ભાઈ જજીસ ઇન્ક્વાયરી એક્ટ એના અંતર્ગત જજીસને જે છે એ કાઢવા માટેની પ્રક્રિયા કરવામાં આવે છે. એટલે કે ઇન શોર્ટ જજને કાઢવા માટેની હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જજને રિમૂવલ માટેની પ્રક્રિયા અલગ અલગ જગ્યાએ આપેલી છે. થોડી ઘણી બંધારણમાં આપેલી છે અને થોડી ઘણી જજીસ ઇન્ક્વાયરી એક્ટ જે છે એની અંદર આપેલી છે, બરાબર. હવે તમને અમુક આર્ટિકલ જે છે એ પણ ખ્યાલ હોવો જોઈએ. પહેલાં પહેલાં વાત કરીએ કે સુપ્રીમ કોર્ટના જજની અપોઇન્ટમેન્ટ અપોઇન્ટમેન્ટ એમની નિમણૂક માટેનો આર્ટિકલ કયો છે? તો એનો આર્ટિકલ છે એકસો ચોવીસ ક્લોઝ ટુ, એકસો ચોવીસ ક્લોઝ બે, એની અંદર જજની નિમણૂક માટેનો આર્ટિકલ જે છે આપેલો છે. ટ્રાન્સફર તો આપણે વાત કરી કે ભાઈ સુપ્રીમ કોર્ટમાં તો ટ્રાન્સફર આવે જ નહીં, સુપ્રીમ કોર્ટના જજનું કંઈ ટ્રાન્સફર કરવાનું જ નહીં. હવે રિમૂવલની વાત કરીએ, સુપ્રીમ કોર્ટના જજને કાઢવા માટેની એમના રિમૂવલ માટેનો આર્ટિકલ છે એકસો ચોવીસ ક્લોઝ ચાર, એકસો ચોવીસ ક્લોઝ ચારની અંદર સુપ્રીમ કોર્ટના જજના રિમૂવલ કાઢવા માટેની પ્રક્રિયા આપેલી છે અને એ બે કારણ જે છે એમાં પણ એ એમાં જ આપેલા છે. વાત કરીએ કે હાઈકોર્ટના જજની ટ્રાન્સફર, તો હાઈકોર્ટના જજની ટ્રાન્સફર કરવા માટેની જે જોગવાઈ જે છે, પ્રોવિઝન જે છે એ article two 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 triple two બસો બાવીસની અંદર, અનુચ્છેદ બસો બાવીસની અંદર હાઈકોર્ટના ટ્રાન્સફરની હાઈકોર્ટના જજની ટ્રાન્સફરની વાત જે છે એ કરવામાં આવેલી છે. બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત તમને એ પણ ખબર હોવી જોઈએ કે જે તે સમયે સુપ્રીમ કોર્ટનો જે ફર્સ્ટ જજીસ કેસ હતો ફર્સ્ટ જજીસ કેસ, એને એસપી ગુપ્તા કેસ પણ કહેવામાં આવે છે. એસપી ગુપ્તા કેસ હતો. તો એની અંદર એક મુદ્દો એ પણ ઉઠેલો હતો કે આજે હાઈકોર્ટના જજની જ્યારે ટ્રાન્સફર કરવામાં આવે છે કે ભાઈ આ ગુજરાત હાઈકોર્ટમાંથી ઉપાડીને કેરળ હાઈકોર્ટમાં નાખી દીધા, કે ભાઈ કેરળ ઉપર હાઈકોર્ટમાંથી ઉપાડીને ગુવાહાટી હાઈકોર્ટમાં નાખી દીધા, તો શું જ્યારે હાઈકોર્ટના જજની ટ્રાન્સફર કરવામાં આવે તો એમની કોન્સેન્ટ, એમની મંજૂરી એમની મંજૂરી લેવામાં આવે, એમને પૂછવામાં આવે કે ભાઈ તમારે તમે ખરેખર ટ્રાન્સફર થઈને અહીંયા જવા માંગો છો કે નથી માંગતા? તો ફર્સ્ટ જજીસ કેસની અંદર એવું કીધેલું હતું કે ભાઈ ના, એમની ભાઈ કોન્સેન્ટની કોઈ જરૂર છે નહીં, કારણ કે જ્યુડિશિયલ ઇન્ડિપેન્ડન્સ, ન્યાયતંત્ર જે છે, ન્યાયતંત્ર એની સ્વતંત્રતા હોવી જરૂરી છે. અને બીજું એ કે આપણે તો આ ન્યાયતંત્રને મજબૂત બનાવવાનું છે ને એ બધા માટે કામ કરવાનું છે, એટલે એમની કોન્સેન્ટ, એમની મંજૂરીની જરૂર છે નહીં. તો આ પણ તમને વિધાનવાળા વાક્યમાં પૂછાઈ શકે કે ભાઈ જજની જ્યારે ટ્રાન્સફર કરવાની હોય તો એમની કોન્સેન્ટ, મંજૂરીની જરૂર પડે? તો કે ના, નો. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કે આપણે જે ન્યૂઝપેપરની અંદર, ન્યૂઝપેપરના કટિંગની અંદર જોયેલું હતું કે સુપ્રીમ કોર્ટે અત્યારે કીધું કે ભાઈ આ જે જજની જે ટ્રાન્સફર કરવામાં આવેલી છે એ કોઈ આ રોકડ મળેલી છે, એમના ઘરેથી રોકડા પૈસા મળેલા છે, એ કેસના કારણે નથી કરી, પરંતુ બીજા કારણે કરી છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે જ્યારે જજની ટ્રાન્સફર કરવામાં આવે, કોઈ માની લો કે કોઈ જજની ટ્રાન્સફર કરી દીધી, તો શું એનું જ્યુડિશિયલ રિવ્યૂ લઈ શકાય? તો કે હા, એનું પણ જ્યુડિશિયલ રિવ્યૂ લઈ શકાય છે. જજની ટ્રાન્સફર માટેનો કેસ હોય તો એનું જ્યુડિશિયલ રિવ્યૂ લઈ શકાય છે. આનું પણ વિધાનવાળા વાક્યમાં પૂછે. તો આ જે ન્યૂઝ જે છે એની અંદરથી અલગ અલગ પ્રકારના પ્રશ્ન પૂછાઈ શકે. પહેલું તો કે ભાઈ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જજની અપોઇન્ટમેન્ટ, નિમણૂક કેવી રીતે થાય છે, એમની રિમૂવલ, એમને કાઢવામાં કઈ રીતે આવે છે, એમના ટ્રાન્સફર માટેની શું પ્રક્રિયા છે, આ કોલેજિયમ સિસ્ટમ શું છે, ફર્સ્ટ જજીસ કેસ, સેકન્ડ જજીસ કેસ, થર્ડ જજીસ કેસ શું છે, એમની કોન્સેન્ટ લેવામાં આવે કે ન આવે, શું દિલ્હી સિવાય સુપ્રીમ કોર્ટને ક્યાંય બીજે બેસાડી શકાય કે ન બેસાડી શકાય? આવા બધા પ્રશ્નો ઓલરેડી ભૂતકાળમાં પૂછાઈ ગયેલા છે અને આવનારી બીજી પણ ઘણી બધી એક્ઝામમાં પૂછાઈ શકે છે. બીજો તમારો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરી શકો છો.